નમસ્કાર મિત્રો, ગુજરાતની ભૂગોળ ભાગ બે વધુ ખૂબ જ મહત્ત્વના પચાસ પ્રશ્નો આપની સમક્ષ લઈને હું આવ્યો છું. જો ભાગ એકની અંદર તમે પ્રશ્નો ન જોયા હોય તો ફરી એક વખત ભાગ એક ગુજરાતની ભૂગોળના પ્રશ્નો આપને જોઈ લેવા માટે વિનંતી છે. તો ચાલો આપણે જોઈએ ભાગ બે ખૂબ જ મહત્ત્વના પચાસ પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન જોઈએ, સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટીનું વડું મથક કયાં આવેલું છે? જવાબ છે દાંતીવાડા. બીજો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ સંખ્યામાં કૂવા ક્યાં આવેલા છે? જવાબ જૂનાગઢમાં. પ્રશ્ન ત્રણ, એશિયાની મોટામાં મોટી રિફાઇનરી ગુજરાતમાં કયાં આવેલી છે? જવાબ છે જામનગર. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતનું એકમાત્ર મહાબંદર કયું છે? જવાબ છે કંડલા. ગુજરાત નિકાસ ઉત્પાદનમાં ખેત પેદાશો પછીનું સ્થાન કોનું છે? જવાબ છે મીઠું. ગુજરાતમાં મધ્યમ કક્ષાના કેટલા બંદરો છે? જવાબ છે અગિયાર. સુરખાબનગર ક્યાં આવેલું છે? જવાબ છે કચ્છ. કર્કવૃત ગુજરાતના કયા શહેર પાસેથી પસાર થાય છે? જવાબ છે પ્રાંતિજ. ગુજરાતનો ઘણો ખરો વિસ્તાર કયા કટિબંધમાં આવેલો છે? જવાબ છે ઉષ્ણ. કઈ ટેકરીઓ વચ્ચે અંબાજીનું યાત્રાધામ આવેલું છે? જવાબ છે આરાસુરની ટેકરીઓ વચ્ચે. ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ કયું છે? જવાબ છે સાપુતારા. પરવાળાના ટાપુ તરીકે કયો ટાપુ ઓળખાય છે? જવાબ છે પિરોટન. સૌરાષ્ટ્રની સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે? જવાબ છે ભાદર. ત્યાર પછીનો પ્રશ્ન, સાત નદીઓનો સંગમ ક્યાં થાય છે? જવાબ છે વૌઠા.
ગુજરાતનો કયો મેળો ગર્દભ મેળા તરીકે ઓળખાય છે? જવાબ છે વૌઠાનો. નીચેનામાંથી કઈ નદી કુંવારિકા છે? સાબરમતી, મહી, તાપી કે બનાસ? સાચો જવાબ છે બનાસ. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું કુદરતી સરોવર છે? મલાવ, કાંકરિયા, નળ કે સુરસાગર? જવાબ છે નળ. નીચેનામાંથી કઈ ભેંસની જાત છે? કાંકરેજી, ડોંગી, પાટણવાડી અને જાફરાબાદી. જવાબ છે જાફરાબાદી. ત્યાર પછીનો પ્રશ્ન, કયા સ્થળે પ્રાદેશિક મરઘા સંવર્ધન કેન્દ્રો સ્થાપવામાં આવેલ છે? જવાબ છે જૂનાગઢ. ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? જવાબ છે ખેડા. ગુજરાતમાં રોકડિયા પાકોમાં કયો પાક પ્રથમ સ્થાને છે? જવાબ છે મગફળી. ભાલ પ્રદેશમાં શું પુષ્કળ પાકે છે? જવાબ છે ઘઉં. ખનિજ તેલની હેરફેર માટે કયું વધારે સગવડભર્યું છે? જવાબ છે પાઇપલાઇન. ગુજરાતમાં કયો પ્રદેશ કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ છે કાનમ. વડોદરા પાસે કયા ખનિજ તેલની રિફાઇનરી સ્થપાયેલ છે? જવાબ છે કોયલી. કયો ડુંગર અરવલ્લીની પર્વતમાળાનો એક ભાગ છે? જવાબ છે આરાસુર. શામળાજી પાસે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? જવાબ છે મેશ્વો. કઈ યોજનામાં જળ વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે? જવાબ છે કડાણા. કયા કિનારે બંદરોનું પ્રમાણ વધુ છે? જવાબ છે દક્ષિણ ગુજરાત. ભુજિયો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે કચ્છ. તાતા કેમિકલ્સનું કારખાનું ક્યાં આવેલું છે? જવાબ છે મીઠાપુર. નીચેનામાંથી કયા ખાંડ બનાવવામાં આવતી નથી? જવાબ છે બારડોલી, કોડીનાર, ઉના કે જસદણ? જવાબ છે જસદણ. બીડી બનાવવાનો ઉદ્યોગ કયા શહેરમાં વિકસેલ છે? જવાબ છે બોરસદ. અને સિમેન્ટ ઉદ્યોગનું કેન્દ્ર કયાં છે? જવાબ છે બાજવા.
ગુજરાતમાંથી કયો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? જવાબ છે આઠ નંબર. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન અને વાવેતર કયા જિલ્લામાં થાય છે? જવાબ છે બનાસકાંઠા. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? જવાબ છે જુનાગઢ. તમાકુનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ છે ખેડા. સાબરમતી નદી પર ધરોઈ બંધ કયા જિલ્લામાં બાંધવામાં આવ્યો છે? જવાબ છે મહેસાણા. ગુજરાતને આશરે કેટલા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલ છે? જવાબ છે સોળસો કિલોમીટર. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? જવાબ છે પાંચસો ને ચાલીસ કિલોમીટર. ગુજરાત રાજ્યનો ભૂમિ વિસ્તાર મુખ્યત્વે કેટલા એકમોમાં વહેંચાયેલો છે? જવાબ છે ત્રણ. ગુજરાત ભારતની કઈ દિશામાં આવેલું છે? ગુજરાત ભારતની કઈ દિશામાં આવેલું રાજ્ય છે? જવાબ છે પશ્ચિમ. ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન વિસ્તારની દ્રષ્ટિએ કેટલામું છે? જવાબ છે સાતમું. સૌરાષ્ટ્રની મધ્યમાં કયો ડુંગર છે? જવાબ છે ચોટીલા. ગુજરાતના એન્જિનિયરિંગ ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? જવાબ છે રાજકોટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કાપડની મિલોની દ્રષ્ટિએ ભારતમાં પ્રથમ રાજ્ય કયું ધરાવે છે? જવાબ છે ગુજરાત. ગુજરાતમાં આવેલ કચ્છના રણનું ક્ષેત્રફળ અંદાજે કેટલું છે? જવાબ છે સત્યાવીસ હજાર ચોરસ કિલોમીટર. બ્રાસ મેટલ ઉદ્યોગ કયા જિલ્લામાં આવેલો છે? જવાબ છે અમદાવાદ. અને પચાસમો પ્રશ્ન, ઉકાઈ યોજના કઈ નદી પર આવેલી છે? જવાબ છે તાપી. મિત્રો, ભાગ બેમાં ગુજરાતની ભૂગોળના પચાસ પ્રશ્નો આપ સૌને ખૂબ ઉપયોગી થશે તેવી આશા રાખું છું. મારો આ વિડીયો આપના મિત્રોને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા, સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. Thank you, thank you very much. આભાર.